છોટાઉદેપુર જિલ્લાના શિહોદ પાસે આવેલ ડાયવર્ઝન પર ભૂવા બાદ રોડ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. એક સાથે ડાયવર્ઝન રોડ ઉપર મોટી મોટી તિરાડો જોવા મળી રહી છે. ભારજ નદીમાં પાણીની આવકને લઈને ગઈકાલે ભૂવો પડ્યો હતો. ભારજ નદી પર કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે આપવામાં આવેલ ડાયવર્ઝન રસ્તો પણ ગઈકાલથી બંધ કરવામાં આવ્યો છે. ભારજ નદીમાં પાણીની આવક થાય તો ડાયવર્ઝન વધુ ધોવાઈ શકે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. ડાયવર્ઝનમાં નુકસાની વધતા લોકો પર ચિંતાના વાદળ ઘેરાયા. 4 કરોડના ખર્ચે તૈયાર કરાયેલ ડાયવર્ઝન પ્રથમ ચોમાસે ક્ષતિગ્રસ્ત થતા લોકો તેની ગુણવત્તા સામે સવાલો ઊભા કરી રહ્યા છે.